દેશ છું અને ભુજ તાલુકાનું કુનરિયા ગામ છે, ત્યાં છેલ્લા 7 વર્ષથી પંચાયતી રાજ વ્યવસ્થાને શીખી રહ્યો છું અને એ જ સિલસિલામાં આપની પાસે શીખવા આવ્યો છું. એટલે માર્ગદર્શન આપવા કે આવા બધા વિષયો અગાઉ ચાલતા હતા એ પૈકીનું કાંઈ નહીં આવે, પણ ગ્રામ્ય વ્યવસ્થામાં આપણે શું કરી રહ્યા છીએ અને શું કરવાની જરૂર છે એની વાત હું આપની સામે મૂકવા જઈ રહ્યો છું. એક આદર્શ ગ્રામ માટે જે છે એ આપણી કલ્પના હોય, રોડ રસ્તાની વાત હોય, પાણીની વ્યવસ્થા હોય, વધીને ગટર લાઇનની વાત હોય, સ્ટ્રીટ લાઇટની વાત હોય, આદર્શ ગામ હોય તો હવે સીસીટીવી કેમેરા હોય. આપણી માનસિકતા અહીંયા સુધી સીમિત થઈ ગઈ છે. સરપંચો, ગ્રામ્ય વિસ્તારના આગેવાનો, જિલ્લા અને તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, આપ સુધી આ મેસેજ પહોંચે કે એવા ગામની આપણે કલ્પના કરીએ કે જે ગામમાં મારા તમામ નાગરિકોમાં કોઈ વ્યસન નહીં હોય, મારા ગામના તમામ લોકો જે છે એ જુગાર રમતા નહીં હોય, મારા ગામના તમામ બાળકો જેની ઉંમર 3 થી 6 છે એ તમામ બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ મળશે. 6 થી 14 વર્ષના તમામ બાળકોને પ્રાથમિક શાળામાં એની નોંધણી થશે અને કોઈ પણ બાળક ડ્રોપ આઉટ નહીં થાય. મારા ગામની બહેનો જે સગર્ભા છે એને 1 થી 3 મહિનાની અંદર એની નોંધણી થઈ જશે. મારા ગામની તમામ કિશોરીઓ કે જેનું એચબી, જેને આપણે લોહીની ટકાવારી શબ્દથી ઓળખતા હોઈએ છીએ કે લોહીના ટકા ઓછા છે, વધુ ઓછા વધુ છે, આવો શબ્દ જ વાપરતા હોઈએ, તો એની જે કોઈ તપાસ થાય છે તો એ તપાસમાં જો કંઈ વધઘટ આવે છે તો એ કઈ રીતે એને જે છે એ વધુ કરી શકે એના માટેની ચિંતા કરીએ. આ ગામ એટલે આદર્શ ગામ. આવી કલ્પના આપણે ક્યારે કરતા નથી. તમામ બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળે, તમામ લોકોને તંદુરસ્ત જીવન જીવવા માટેની પદ્ધતિઓ શું હોઈ શકે, આવી ચિંતા સરપંચો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ કરશે ત્યારે આપણે માનવું કે આદર્શ ગામ છે. શું આપણે આ વિષયની ચિંતા કરી રહ્યા છીએ? નહીં. તો એના માટે જ જે છે આજનો આ ગ્રામ સંવાદ છે. ગ્રામ સંવાદમાં ગ્રામ્ય વિસ્તારના પ્રતિનિધિઓ અને જિલ્લા પ્રતિનિધિઓ આપની વચ્ચે છે ત્યારે આનાથી બીજી ઉજ્જવળ તક હોઈ શું શકે? અભિનંદન આપીએ આ પંચાયતને કે જેણે આયોજન કર્યું ને અભિનંદન આપીએ સંસ્થાને કે જેણે ફેસિલિટેટ કર્યું. હા, વ્યવસ્થા એણે સંભાળી અને તૈયારી બતાવી પંચાયતે કે આસપાસના તમામ ગામોના નાગરિકોને આ વિષય પહોંચે એના માટેની ચિંતા કરી. એક રાજસ્થાની કહેવત હું આ તકે કહેવા માંગીશ કે જે ગાંવ મેં ચાર નહીં, જે ગાંવ મેં ચાર નહીં, વૈદ, રોજગાર, જલ और ન્યાય. रहने को तो छोड़िए, રાત કટે ના પાય. આ કહેવત એમને એમ પડી હશે? શું કહેવા માંગે છે કે જે ગામમાં વૈદ એટલે કે ડોક્ટર, આરોગ્યની સુવિધાઓ ન હોય, જે ગામમાં રોજગારીની સંભાવનાઓ ન હોય, જે ગામમાં પાણીની વ્યવસ્થાઓ ન હોય અને જે ગામમાં સામાજિક ન્યાય સંબંધિત વાતો ન થતી હોય, એ ગામમાં રહેવાનું તો છોડો, એક રાત કાપવી હોય તો ના કાઢી શકાય. તો શું આપણા ગામોમાં આ વ્યવસ્થાઓ છે? રાજ્ય અને કેન્દ્ર સરકાર સામાજિક ન્યાય અને આર્થિક વિકાસ માટે ઘણી બધી યોજનાઓ બનાવે અને આ યોજનાની અમલવારી કરવા માટે ગ્રામ પંચાયત ડેવલપમેન્ટ પ્લાન ગ્રામ્ય કક્ષાએ બનાવવાનું આપણા બંધારણમાં નક્કી થયું છે. 73મો સુધારો આવ્યો એમાં પણ નક્કી થયું અને ગ્રામ સભામાં તમામ લોકોએ અંતિમ તબક્કાના વ્યક્તિનું, કારણ કે ફરીને બીજી વાત કરું કે બડા હુઆ સો ક્યા હુઆ, જૈસે પેડ ખજૂર, પંછી કો છાયા નહીં, ફલ લાગે અતિ દૂર. હવે ગ્રામ્ય વિસ્તારના વિકાસની ચિંતા સ્વાભાવિક છે કે રાજ્ય અને કેન્દ્ર સરકારે કરવાની હોય, પણ ત્યાંના નિર્ણયો ત્યાં લે અને આપણા ઉપર મૂકે તો શું કામનો? હા, ફલ ત્યાં લાગે, છાંયડો મળે નહીં તો શું કામ? એટલે અંતિમ તબક્કાના વ્યક્તિની ગ્રામ પંચાયતના વિકાસમાં અને શાસન વ્યવસ્થામાં ભાગીદારી આવે એના માટે જે છે સ્થાનીય સ્વરાજ્યની સંસ્થાઓ એટલે કે પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત એ ગ્રામ્ય વિસ્તારમાં. નગર પંચાયતોની વાત આપણે અત્યારે એટલે નથી કરતા કે આપણો વિસ્તાર લગભગ ગ્રામ્ય વિસ્તાર. તો આ સ્થાનીય સ્વરાજ્યની સંસ્થાઓ જે છે એ બનાવી અને એ બનાવવામાં આયોજનની પ્રક્રિયા એટલે કે જીપીડીપી, આમ તો 92-93 થી જ આ શરૂઆત થઈ ગઈ હતી, પણ 32 વર્ષ સુધી પણ આયોજનો છે એ અધિકારીશ્રીઓ, બધી તલાટીશ્રી, અને એ પણ એક સાહેબે બહુ ટકોર કરી, એ જોવા જેવી, સાંભળવા જેવી હતી કે તાલુકામાં 32 ગામ હોય, 45 ગામ હોય, એ ગામમાં તલાટી હોય, મંત્રી જેને આપણે ઓળખતા હોઈએ, એ મંત્રી પૈકી 45 મંત્રી પૈકી એક મંત્રી જેનું કામ આ બાબતનું હોય અને ફાવટ હોય, બાકીના બધા ગામોનું આયોજન આ પ્રમાણેનું થઈ જાય, એ કોપી થઈ જાય. એક ગામની જરૂરિયાત અલગ છે, બીજા ગામની જરૂરિયાત અલગ છે, પણ આવી વ્યવસ્થાઓ નહોતી. એટલે ગ્રામ સભામાં ગ્રામ પંચાયત પ્લાનિંગ ફેસિલિટેટિંગ ટીમ બને અને ટીમ જે છે ગ્રામ પંચાયત ડેવલપમેન્ટ પ્લાન બનાવે. સામે એક કોર્નર ઉપર જે 5 નંબરનું જે સ્ટોલ છે એની મુલાકાત ખાસ લેજો, પંચાયતના પ્રતિનિધિઓ છે એમને ખાસ લેવા જેવી છે. એ ગામનું આયોજન બન્યું છે. ગામના આયોજનમાં સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ, અંગ્રેજી શબ્દ છે, એને ન પકડીએ, પણ ટકાઉ વિકાસની વાત જે છે એમાં કરેલી છે. ટકાઉ વિકાસની વાત કરવાની સાથે એણે થીમેટિક કામોને પણ જોયા છે.
એક વોર્ડની સમસ્યા અલગ છે, બીજા વોર્ડની સમસ્યા અલગ છે. એ વોર્ડમાં જઈને વોર્ડના પ્રતિનિધિઓને પૂછીએ આપણે પંચાયતના પ્રતિનિધિ તરીકે કે ભાઈ, તમારા વોર્ડમાં શું જરૂરિયાત છે? એક વોર્ડ જ્યાં મુખી છે, સરપંચ છે, એ વોર્ડનો વિકાસ તો ખૂબ થઈ ગયો, પણ જે વોર્ડમાં ખરેખર સુવિધાઓ નથી પહોંચી એ વોર્ડની પણ આપણે ચિંતા કરીએ. ક્વોલિટી એજ્યુકેશનની વાત કરું તો સ્કૂલમાં જઈએ અને સ્કૂલમાં શિક્ષકો અને એસએમસીના કમિટીની મીટિંગ કરીએ અને પૂછીએ કે ગુણવત્તાયુક્ત શિક્ષણ એટલે શું? એક બીજો ઉદાહરણ આપું, લોકલ એક્શનની ગ્લોબલ ઇમ્પેક્ટ કેવી રીતે થાય એની વાત કરું કે સ્કૂલ છે, સ્કૂલમાં સરસ મજાના બાળકો જે છે ભણવા આવે છે અને થોડો સમય જતા એમાં જે ટોયલેટ બ્લોક છે, શૌચાલય છે, એ શૌચાલયમાંથી ત્રણેક ઈંટો તૂટી ગઈ, નીકળી ગઈ. ગામની દીકરીઓ છે, સ્વાભાવિક છે કે આઠમા સુધી તો સ્કૂલમાં જતા હોય, તો હવે દીકરીઓએ તો કર્યું અને બાળક જે છે ફરી પાછળ આવીને આ કરે, એટલે દીકરીઓ 2 દિવસ, 4 દિવસ, 8 દિવસ જે છે શૌચાલય જવાનું બંધ કર્યું. પણ 7-8 કલાક કોઈ દીકરી ના રોકી શકે, આપણે શું સમજીએ છીએ. આવી પરિસ્થિતિમાં દીકરીને એ તકલીફ છે એ કહી નથી શકતી, એટલે દીકરી કહે છે કે કાલથી હું સ્કૂલે નહીં જાઉં અને ગામડામાં આટલું કાફી છે, ઠીક છે, નાના ભાઈને સાચવજે. આવું થાય ને? સરપંચો, આપ સૌને વિનંતી છે કે સ્કૂલમાં જાઓ અને આવા પ્રકારના ટોયલેટ છે તો ટોયલેટમાં 3 ઈંટ લગાવવાનો ખર્ચ શું હોય? 200, 500, 700 રૂપિયા કાંથી વધારે. આપણે જે છે સીસી રોડ માટેની ગ્રાન્ટની માંગણી કરીએ, આપણે પેવર બ્લોક માટે ગ્રાન્ટની માગણી કરીએ, આપણે પાણીના ટાંકાની પણ માગણી કરીએ અને કરવી જોઈએ. પણ શું આપણે આવા નો કોસ્ટ, બહુ નાની નાની ખર્ચવાળા કામોને જોયા છે, વિચાર્યા છે? એક આંગણવાડીનું બિલ્ડિંગ છે, એનો દરવાજો તૂટી ગયો છે. દરવાજો તૂટી ગયો છે એટલે આંગણવાડીના કાર્યકર જ્યારે છુટ્ટી થાય જતા રહે એટલે પાછળ કૂતરા, બકરા, ગાયો બેસી જાય અને બગાડે. એક મહિનો, 2 મહિના પછી એ જે છે આખે આખું બિલ્ડિંગ જે 5, 7, 10 લાખનું બિલ્ડિંગ છે એ બિલ્ડિંગ વાપરવા યોગ્ય જ નથી થતું. હવે શું એ આપણી ફરજ નથી કે દરવાજો રિપેર કરવો 2-3 હજારનો ખર્ચ છે? જો 2-3 હજારના ખર્ચમાં આંગણવાડી પૂર્વવત થઈ જતી હોય તો એ શું ન કરવું જોઈએ? એટલે આપણે માત્ર ગ્રાન્ટ વાળી જ એક્ટિવિટીને ધ્યાનમાં રાખતા હોઈએ ત્યારે એ જોવું જોઈએ કે નો કોસ્ટ, કે જેમાં બહુ ઓછો ખર્ચ છે અથવા કોઈ પણ જાતનો ખર્ચ નથી, એવી કામગીરી પણ આપણે આપણા પ્લાનમાં લેવી જોઈએ. આપણે નથી લેતા. આવા ઘણા ઉદાહરણો છે જે આપી શકાય. કહેતો હતો કે સ્કૂલમાં ગયા પછી એસએમસી અને સ્કૂલના સ્ટાફ સાથે બેસીને જુઓ કે ટોયલેટ બ્લોક કુમાર અને કન્યા માટેનો અલગ છે, છે તો બહુ સારી વાત છે, તો એમાં પાણીની વ્યવસ્થા છે, સારી વાત છે. એમાં રેગ્યુલર પાણી આવે છે, સારી વાત છે. એ રેગ્યુલર પાણી આવે છે તો એની બહાર હાથ ધોવા માટેની વ્યવસ્થા છે, હેન્ડવોશ સ્ટેશન છે કે કેમ? હાથ ધોવા માટેનો સાબુ ત્યાં મૂકેલો છે કે કેમ? મધ્યાહન ભોજનની વ્યવસ્થા છે, ત્યાં નિયમિત મધ્યાહન ભોજન આવે છે કે કેમ? આ તો સરપંચ ચેક કરી શકે ને બીજા ત્રીજા અઠવાડિયે જઈને કે ભાઈ, મધ્યાહન ભોજન કેવું છે, બરાબર છે કે કેમ, ચેક કરો જોઈ. હે, એની ગુણવત્તા કેવી છે, બાળકો જમી શકે એવું છે કે કેમ? અઠવાડિયામાં એકવાર જવાનું, ગામમાં ને ગામમાં છીએ, ભાઈ પ્રિન્સિપલને પૂછો, લાવો તો ડીશ, મધ્યાહન ભોજન કેવું આવ્યું? ગુણવત્તાયુક્ત ભોજનથી જે છે એ બાળક જે છે તંદુરસ્ત બનશે. એટલે સંપૂર્ણ પ્રકારની માલન્યુટ્રિશન માટે કુપોષણની જે કલ્પના છે એ ધીમે ધીમે આ મધ્યાહન ભોજનના વ્યવસ્થાથી જે છે એ નાબૂદ થશે, દૂર થશે. આમાં ક્યાં ખર્ચ લાગે એમ છે? આપણે એ જોઈએ કે એ જે સ્કૂલ છે, સ્કૂલના બિલ્ડિંગમાં અગર ગામમાં કોઈ દિવ્યાંગ બાળક છે, એ દિવ્યાંગ બાળક સીધી રીતે એક્સેસ કરી શકે એવા રેમ્પની વ્યવસ્થા છે કે કેમ? નથી તો એ 200-500 નો ખર્ચ છે, મોટો ખર્ચ નથી. પણ નાની નાની કામગીરી કરીએ એની અસર ખૂબ મોટી થવાની છે, જેની આપણે કલ્પના નથી. એ જિલ્લા સમાહર્તા અને ડીડીઓ સાહેબને ખબર છે. આપણે જે છે એ ગુણવત્તાયુક્ત, એ જ રીતે જે છે આરોગ્ય કેન્દ્રની મુલાકાત લેવાની, એ જ રીતે આપણે આંગણવાડીની મુલાકાત લઈએ, એ જ રીતે જે છે પશુપાલકો સાથે બેઠક કરીએ. સાહેબે ખૂબ સારી વાત કરી. આપણે કાવ્યો અને કવિતાઓમાં ભણવામાં આવતું, બંટીને બાજરો, ચોખાને બાવટો, ચોકમાં દાણા નાખ્યા છે. ચોકમાં દાણા છે, કાબર આપણી ભાષા નહીં સમજે. આવો કાબરબાઈ, કલબલ ન કરશો, ચોકમાં દાણા નાખ્યા છે. આ કવિતા કેટલા લોકોએ સાંભળી છે? હે, ઘણા બધા. બિલકુલ સારી વાત, ઘણા બધાએ સાંભળી છે. છતાંય આજે છે સરકારે શ્રી અન્નના નામે જે છે પ્રચાર પ્રસાર કરવો પડે, કારણ કે હવે તો આપણે મલ્ટીગ્રેન વાળો આટો જે છે માર્કેટમાં મળે છે. આપણી પાસે જે આટલું મોટું પારસમણી છે, જે આપણા જ વિસ્તારમાં છે, એ આપણા જ વિસ્તારનું પારસમણી આપણે પારખી નથી શકતા અને મલ્ટીનેશનલ કંપનીઓ વાળા જે છે એ પેકિંગના નામે પાછું જ આપણને મોકલે છે અને બમણા ભાવે પાછા આપણે ખરીદવા તૈયાર થઈ જઈએ છીએ. તો આવી નાની નાની બાબતો પંચાયતી રાજના પ્રતિનિધિ તરીકે આપણે જો છો આપણા નાગરિકને જાગૃત કરીએ, જનજાગૃતિના કાર્યક્રમો કરીએ, તો ખૂબ સારી રીતે જે છે આગામી દિવસોમાં આપણી દેશની કલ્પના છે 2047 સુધી વિકસિત ભારત બનાવવો, પણ આ દિશામાં જો કામ કરશું તો 2030 સુધીમાં સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલના તમામ ગોલને જે છે અચીવ કરી શકશું. અંતિમ તબક્કાનો એકમાત્ર યુનિટ છે ગ્રામ પંચાયત છે. તો ગ્રામ પંચાયત યુનિટ સુધી આવા વિષયો પહોંચે તો અને તો જ જે છે વિકસિત ભારત બનશે અને એ માટેની આપણે સૌએ ચિંતા કરવાની છે. ઘણા બધા વિષયોની વાત જે છે આ પ્રસંગે કરી શકાય એમ છે. ડેવલપમેન્ટ પ્લાનના સંદર્ભમાં વાત કરું તો ગ્રામ પંચાયત પ્લાનિંગ ફેસિલિટેટિંગ ટીમે જે છે એ ફોકસ ગ્રુપ સાથે, ખેડૂતો સાથે બેસો, ખેડૂતોની વાત કરો, પશુપાલકો સાથે બેસો, પશુપાલકોના ચિંતા હોય કે પ્રશ્નો એની વાત કરો, ઇન્ડિવિજ્યુઅલ એન્ટાઇટલમેન્ટના વિષયો એટલે કે જે છે લોકોના આધાર કાર્ડની વાત હોય, લોકોના આયુષ્યમાન કાર્ડની વાત હોય, લોકોની જે છે વિધવા પેન્શન સહાયની વાત હોય, એટલે સામાજિક કલ્યાણના પ્રશ્નોની પણ ચિંતા જે છે આપણે કરવી જોઈએ. મારી બાલિકા પંચાયતની સરપંચે જે છે વાત કરી, એમાં અમે બાલિકા પંચાયતની રચના એટલે જ કરી હતી કે મહિલાઓની ભાગીદારી પંચાયત કે શાસન વ્યવસ્થામાં આવે. ભાઈ, 48% હિસ્સો એ છે, 25% બાળકો છે, છતાં જો 65% લોકોની ઉપેક્ષા કરીને આપણે આયોજન કરીએ, એ આયોજન કેવું બને? એટલે મહિલાઓની ભાગીદારી શાસન વ્યવસ્થામાં તો અને તો જ આવશે કે જો એમને જે છે એ આવી વ્યવસ્થાઓમાંથી આપણે એને સ્પેસ આપશું. કારણ કે પુરુષ પ્રધાન વ્યવસ્થાઓ છે, બૈરાઓને ના ખબર પડે. હે, લગ્ન પ્રસંગ હોય અને રસોઈયાને બોલાવવાનો હોય, તમને ના ખબર પડે, બેહો અમે નક્કી કર. એટલે ભાઈ, કેમ ખબર ન પડે? મહિલાઓને ઉપેક્ષા કરીને આપણે જે છે આદર્શ સમાજની કલ્પના કરી રહ્યા છીએ, એ શક્ય નથી, સંભવ નથી. એના માટે જે છે અમે એક પ્રયોગ કર્યો હતો. અમે એવો પ્રયોગ કર્યો કે જે છે આ બહુ નાના નાના ઇનિશિયેટિવ છે જે ગ્રામ પંચાયતે લીધા છે, એની વાત કરું છું. બાલિકા પંચાયત દેશની પ્રથમ બની. આજે જે છે મહિલા અને બાળ વિભાગના મંત્રી જે છે એમણે જે છે સૂચનાઓ આપી કે ભાઈ, દેશના તમામ ગામોમાં આ પ્રકારની વ્યવસ્થાઓ થાય. અને એ જ સિલસિલામાં જે છે વીરપુરના કોઈ ગામની જે છે વાત સાહેબે કરી છે, તો એ અભિનંદન છે. પણ આપણા તાલુકાઓમાં પણ પાંચ પાંચ સાત સાત આવા પ્રકારની બાલિકા પંચાયતો થાય. એ બાલિકા પંચાયત મહિલાઓના આરોગ્ય, મહિલાઓના શિક્ષણ, મહિલાઓની રોજગારી, મહિલાઓના પોષણ, આ બાબતની ચિંતા બાલિકા પંચાયત કરે અને બાલિકા પંચાયતને સ્પેસ મળે. કેટલી બહેનો છે કે ક્રિકેટના મેદાનની કે રમત ગમતનું જે છે એક્સેસ કરી શકે છે? કોઈ નહીં. રમત ગમત બહેનોનું થોડું હોય, બહેનો છોકરાઓ હાચવવાના હોય, રસોઈ કરવાની હોય, હે, ખેતરે ભાત પહોંચાડવાના હોય, એ કામ થોડું બહેનોનું છે. કેમ ભાઈ, સિનેમા જોવા આપણે સૌ જઈએ, મૂવી જોવા જઈએ, બહેનો ક્યારે ગયા છે? નથી ગયા. ભણવામાં 8 ધોરણ સુધી ભણી, હવે રહેવા દે, ભાઈ ભણશે. આવી જે માનસિકતા છે સોસાયટીની, એને દૂર કરવા માટે જે છે પંચાયતી રાજ પ્રતિનિધિઓએ જે છે સતત મહેનત કરવી પડશે અને એ દિશામાં જનજાગૃતિનું કામ કરવું પડશે. આ તાલુકાની હું પ્રોફાઇલ જોઈ રહ્યો હતો ત્યારે પ્રમાણમાં જે છે સ્ટેટમાં એવરેજ છે એના કરતા ખૂબ સારું પરફોર્મન્સ થઈ રહ્યું છે, એટલે બિલકુલ અભિનંદનને પાત્ર છો. પરંતુ ઉપેક્ષા બિલકુલ ના કરી શકાય. હજી કેમ સારું કરી શકીએ એ દિશામાં ચિંતા કરવાનું જે છે એ કામ આપણે સૌએ કરવાનું છે. અમે જે છે વહાલી દીકરીના વધામણા કરીને ગ્રામ પંચાયતે યોજના બનાવી. યોજનાઓ તો કેન્દ્ર અને રાજ્ય સરકાર બનાવે ને, એવું નથી.
ઓન રેવન્યુ સોર્સ એટલે કે સ્વભંડોળમાંથી પંચાયતો પોતે યોજના બનાવીને એનું અમલીકરણ નાગરિકોના હિતમાં કરે તો કરી શકે. અમે યોજના બનાવી છે વહાલી દીકરીના વધામણા. વહાલી દીકરી રાજ્ય સરકારની એક યોજના છે, એની વાત નથી કરતો, પણ જે ઘરમાં દીકરીનો જન્મ થાય એ ઘરે જઈ પંચાયતની આખી ટીમ જન્મનું પ્રમાણપત્ર, થોડોક આહાર જેમાં ખજૂર હોય, ફ્રૂટ હોય, કઠોળ હોય, ગોળ હોય, અને એક એ બાળકી છે એટલે સ્વાભાવિક છે કે એને એક કપડું. આવી વ્યવસ્થા આપણી છે, સામાજિક વ્યવસ્થા, કે ભાઈ દેવા જઈએ, ખુશીનો સમાચાર છે એટલે પંચાયત પણ એ દેવા જાય. હવે આમ તો બિન રાજકીય મંચ છે, પણ એક વાત કરી દઉં સરપંચોને કે એ ઘરે તમે જ્યારે આટલું લઈને જાઓ ને, એટલે આખું પરિવાર આજીવન તમારું ઋણી રહે કે અમારા ઘરે જ્યારે દીકરીનો જન્મ થયો હતો ને ત્યારે સરપંચ અને આખી ટીમ જે છે મારા ઘરે આવી હતી. આજીવન તમને નહીં ભૂલે. એટલે આવા નાના નાના ઇનિશિયેટિવ. બેને વાત કરી કે ઘર કી પહેચાન બેટી કે નામ. મફતભાઈના ઘરે જવું છે, રમેશભાઈના ઘરે જવું છે, શંકરભાઈના ઘરે જવું છે. કોઈ દિવસ એમ કીધું કે જમનાબેનના ઘરે જવું છે, રોશનીબેનના ઘરે જવું છે? કોઈ નથી પૂછતું. તો હવે એવી આઈડેન્ટિટી, એવી ઓળખ ઊભી થાય એના માટે ઘર કી પહેચાન બેટી કે નામ. જે ઘર છે એ ઘરમાં નેમ પ્લેટ લાગેલી હોય કે આ જે છે કમળાનું ઘર છે, આ આનંદીનું ઘર છે, આ ભારતીનું ઘર છે, આ સ્વરાનું ઘર છે, એવું નક્કી થાય એના માટેની એક બીજી યોજના જેનું નામ છે ઘર કી પહેચાન બેટી કે નામ. ત્રીજી યોજના, એનું નામ છે આરોહી. ગામ હોય, ફળિયાથી ઓળખાય ને કે ભાઈ એ પટેલિયા ફળિયું, આ ડામોર ફળિયું, અલગ અલગ ફળિયા હોય ને, હે, વિસ્તાર તો અલગ અલગ હોય ને, એ વિસ્તારોમાં એ વિસ્તારની સૌથી વધુ ભણેલી દીકરીના નામે એ વિસ્તાર ઓળખાતો થાય એના માટે આરોહી કરી અને અમે એક બીજી યોજના શરૂ કરી, જેથી કરીને આવતા વર્ષે મારી દીકરી આ દીકરી કરતા વધુ ભણે એટલે આ ફળિયાનું નામ મારી દીકરીના નામે પડે એવી વ્યવસ્થા પણ જે છે અમે કરી છે. અને શક્ય બને તો આપણા ગામમાં પણ આવી વ્યવસ્થાઓ કરવી જોઈએ. ગ્રામ સભાને મજબૂત કરવાનું કામ જે છે એ ખૂબ અગત્યનું છે. સરપંચો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ ગ્રામ સભા ભરવાથી થોડા ડર અનુભવતા હોય કે કોઈ આવી જશે, પૂછશે, સવાલો કરશે. ગ્રામ સભાનું કામ જ એ. ગ્રામ સભાનું કામ છે કે આવા જે આયોજનો બન્યા છે એ આયોજનને અમલ કરવા માટે જે છે યોજના બનાવી અને એની અમલીકરણ માટે મંજૂરી આપવી. બીજું ગ્રામ સભાનું કામ છે બજેટને મંજૂરી આપવી. ત્રીજું ગ્રામ સભાનું કામ છે કરવેરા, ટેક્સ લોકો માટે નાખવા, જેથી કરીને પંચાયત સુચારુ રીતે ચાલે અને એ કલેક્શન કરવું. ગ્રામ સભાનું બીજું કામ છે કે જાહેર મિલકતો છે, રોડ છે તો એ તો સરપંચનો છે ને, આપણો શું છે? સ્ટ્રીટ લાઇટ લાગેલી છે, એમાં બલ્બ છે, છોકરો પથ્થર મારે છે, તો આપણે એ છોકરાને નહીં રોકીએ, સરપંચને કહેશું કે બલ્બ તૂટી ગયો, બીજો બદલાય. પણ ભાઈ જ્યારે તોડે છે છોકરો ત્યારે એ છોકરાને જ આપણે સમજાવીએ કે ભાઈ આપણી મિલકત છે અને મિલકતની જવાબદારી આપણી સૌની સામૂહિક છે. એ ભાવ લોકો સુધી જગાડવો પડશે તો અને તો જ જે છે એ આદર્શ ગામની જે આપણી કોઈ કલ્પના છે, આદર્શ ગામની જે કોઈ વ્યાખ્યા છે, એમાં આપણે તો જ સંભવ બનશે. બીજી વાત કરું કે ગ્રામ સભાનું કામ શું? તો આયોજન, બજેટ, કરવેરા, મિલકતનું રક્ષણ, પછી પારદર્શક વહીવટ પણ ગ્રામ સભાનું જ કામ છે. તો જે કંઈ કામો થયા છે એ કામોની વાત ગ્રામ સભામાં થાય, પૈસાની લેવડ દેવડની વાત પણ એ જ ગ્રામ સભામાં થાય. અને કોઈ ચોક્કસ યોજનાના લાભાર્થીઓ છે, માનો કે પ્રધાનમંત્રી આવાસ યોજના, મુખ્યમંત્રી આવાસ યોજના ના લાભાર્થી છે, એ માત્ર ને માત્ર સરપંચ કે આગેવાનોના સગાવાલા ના હોય, અંતિમ તબક્કાનો વ્યક્તિ કે ખરેખર જેની જરૂરિયાત છે એ જ વ્યક્તિ જે છે લાભાર્થી તરીકે નક્કી થાય, એ કામ પણ ગ્રામ સભાનું છે. ને એ રીતની ગ્રામ સભા આદર્શ ગ્રામ સભા બની શકશે. આપણે બહુ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા છીએ, ખૂબ આનંદની વાત છે. ફરીને અભિનંદન આપવા પડે કે અમે જે છે અહીંયાથી કંઈક શીખીને જઈ રહ્યા છીએ કે આટલું સરસ ગ્રામ સંવાદ થઈ રહ્યો છે, આટલી ગરમીમાં લોકો બેઠા છે, એટલે એ વાત માટે જે છે સમગ્ર ટીમને અભિનંદન, ગામના પ્રતિનિધિઓ મોટી રાઠના છે એમને પણ અભિનંદન. અમને બોલાવ્યા, બોલવાની તક આપી ત્યારે હું આપ સૌનો ખૂબ ખૂબ આભારી છું. ધન્યવાદ.
ખૂબ ખૂબ તાળીથી ફરીવાર એકવાર સુરેશભાઈ સાગર સાહેબ કચ્છથી જે પધારેલા છે કુનેરિયા પંચાયતના સરપંચ તરીકે, એમણે ખરેખર આદર્શ ગ્રામ પંચાયતનું નિર્માણ કઈ રીતે થઈ શકે એ વિશે આપણે માહિતી આપી. હવે માત્ર બે વક્તા બાકી છે.